શું તમે વિચાર્યું છે કે આકાશમાં થતી એક ઘટના તમારા જીવનને કેમ કરીને ઊંધું વાળી શકે છે અને તેમાંથી કેવી રીતે તમે લાભ લઈ શકો છો? રહો અમારી સાથે, કારણ કે આજે અમે વાત કરીશું સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારના દિવસે થનારા ચંદ્રગ્રહણ વિશે, જે તમારા માટે અનેક રહસ્યો અને તકો લાવી શકે છે. પરંતુ તે પહેલા જાણી લો કે આ ગ્રહણ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં તેનું મહત્વ અલગ છે જે તમારી રાશિને અસર કરી શકે છે. અને જો તમે અંત સુધી સાંભળશો તો તમને એવા ઉપાયો મળશે જે તમારા જીવનમાં ધન અને સુખ લાવી શકે છે. તો ચાલો શરૂ કરીએ આ વાતને વિગતવાર. પહેલા વાત કરીએ ચંદ્રગ્રહણના ટાઈમ ટેબલ વિશે, જે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારે થશે. આ ગ્રહણ ભારતમાં પૂર્ણ રીતે દેખાશે અને તેની શરૂઆત થશે રાત્રે આઠ વાગ્યે ઓગણસાઠ મિનિટે, જ્યારે ચંદ્રમા પેનુમ્બ્રા સ્પર્શ કરશે. ત્યારબાદ ઉમ્બ્રા સ્પર્શ થશે રાત્રે નવ વાગ્યે અઠ્ઠાવન મિનિટે અને પૂર્ણ ગ્રહણની શરૂઆત થશે રાત્રે અગિયાર વાગ્યે એક મિનિટે. મહત્તમ ગ્રહણનો સમય રહેશે રાત્રે અગિયાર વાગ્યે બેતાલીસ મિનિટે, જ્યારે ચંદ્રમા પૂર્ણ રીતે લાલ થઈ જશે, જેને બ્લડ મૂન કહેવામાં આવે છે. ત્યારબાદ પૂર્ણ ગ્રહણનો અંત થશે મધ્યરાત રી પછી બાર વાગ્યે ત્રેવીસ મિનિટે અને ઉમ્બ્રા મુક્તિ થશે સવારે એક વાગ્યે પચીસ મિનિટે. છેલ્લે પેનુમ્બ્રા મુક્તિ થશે સવારે બે વાગ્યે ચોવીસ મિનિટે. આ બધા સમય ભારતીય માનક સમય પ્રમાણે છે અને તમે તેને તમારા શહેરમાં દેખી શકો છો, જેમ કે દિલ્હી, મુંબઈ, કોલકાતા કે અન્ય જગ્યાએ. પરંતુ યાદ રાખો કે આ ગ્રહણ એશિયા, યુરોપ, આફ્રિકા અને અન્ય વિસ્તારોમાં પણ દેખાશે. હવે વાત કરીએ સૂતક કાળ વિશે, જે જ્યોતિષમાં ખૂબ મહત્વપૂર્ણ છે. સૂતક કાળ એટલે અશુદ્ધ કાળ, જે ગ્રહણ પહેલા શરૂ થાય છે અને તેમાં કેટલાક કાર્યો વર્જિત હોય છે. આ ગ્રહણ માટે સૂતક કાળ શરૂ થશે બપોરે બાર વાગ્યે સત્તાવન મિનિટે સાત સપ્ટેમ્બરે અને તે ગ્રહણના અંત સુધી ચાલુ રહેશે, એટલે કે સવારે એક વાગ્યે પચીસ મિનિટ સુધી. સૂતક કાળમાં તમારે ભોજન ન કરવું, પૂજા પાઠમાં ધ્યાન રાખવું, નવા કાર્યો શરૂ ન કરવા અને ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓએ ગ્રહણ ન જોવું જોઈએ. આ સમયમાં તમે મંત્ર જપ કરી શકો છો અને ધ્યાન કરી શકો છો, જે તમને લાભ આપશે. હવે આવીએ લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયો પર, જે આ ગ્રહણ દરમિયાન કરીને તમે ધન અને સમૃદ્ધિ મેળવી શકો છો. પહેલો ઉપાય છે કે ગ્રહણના સમયે તમે તલના તેલથી દીપક પ્રગટાવો અને તેને તમારા પૂજા સ્થાનમાં રાખો. આનાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. બીજો ઉપાય છે કે તમે હનુમાનજીના મંદિરમાં તલના તેલનો દીપક અર્પણ કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. આનાથી અવરોધો દૂર થાય છે અને ધન પ્રાપ્તિના માર્ગ ખુલે છે. ત્રીજો ઉપાય છે કે ગ્રહણ પછી તમે દૂધમાંથી બનેલી ખીર અથવા પાયસમ બનાવીને ભૈરવને અર્પણ કરો અને તેના મંત્રનો જપ કરો, જેમ કે ઓમ ભૈરવાય નમઃ. આનાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને લક્ષ્મીની કૃપા મળે છે. ચોથો ઉપાય છે કે તમે ગાયત્રી મંત્રનો જપ કરો એકસો આઠ વખત ગ્રહણ દરમિયાન, જેમ કે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. આ મંત્ર ચંદ્રગ્રહણમાં ખાસ અસરકારક છે અને તે ધન પ્રાપ્તિમાં મદદ કરે છે. પાંચમો ઉપાય છે કે ગ્રહણ પછી તમે ચંદ્રગ્રહણ પીડા નિવારણ ઔષધિને પાણીમાં મિલાવીને સ્નાન કરો અને એકવીસ દિવસ સુધી આમ કરો, જેથી નકારાત્મક અસરો દૂર થાય અને લક્ષ્મીની કૃપા વધે. આ ઉપરાંત તમે લક્ષ્મી મંત્રનો જપ કરી શકો છો, જેમ કે ઓમ શ્રી લક્ષ્મીએ નમઃ, અને તેને એકસો આઠ વખત કરો. આનાથી તમારા જીવનમાં સમૃદ્ધિ આવે છે અને જો તમે આ ઉપાયોને નિયમિત કરશો તો તમને અચાનક ધન લાભ થઈ શકે છે. હવે વાત કરીએ ચંદ્રગ્રહણ પછી પાંચ રાશિઓને થનારા નુકસાન વિશે અને તેમના ઉપાયો વિશે. પહેલી રાશિ છે કર્ક, જેને કેન્સર કહેવાય છે. આ રાશિવાળા લોકોને ચંદ્રગ્રહણ પછી ભાવનાત્મક તણાવ વધી શકે છે અને પરિવારમાં વિવાદ થઈ શકે છે. તેમના માટે ઉપાય છે કે તેઓ ચંદ્ર મંત્રનો જપ કરે, ઓમ ચંદ્રાય નમઃ એકસો આઠ વખત, અને દરરોજ ચાંદીની વસ્તુ પહેરે. બીજી રાશિ છે કન્યા, જેને વર્ગો કહેવાય છે. આ રાશિવાળાઓને આરોગ્ય સમસ્યાઓ અને કાર્યસ્થળ પર તણાવ મળી શકે છે. ઉપાય તરીકે તેઓ ગણેશ મંત્ર જપે, ઓમ ગણ ગણપત્યે નમઃ, અને લીલા વસ્ત્રો પહેરે. ત્રીજી રાશિ છે તુલા, જેને લિબ્રા કહેવાય છે. તેમને સંબંધોમાં તિરાડ અને આર્થિક નુકસાન થઈ શકે છે. ઉપાય છે કે તેઓ શુક્ર મંત્ર જપે, ઓમ શુક્રાય નમઃ, અને સફેદ ફૂલો અર્પણ કરે. ચોથી રાશિ છે મકર, જેને કેપ્રિકોર્ન કહેવાય છે. તેમને કારકિર્દીમાં અવરોધ અને માનસિક તણાવ મળી શકે છે. ઉપાય તરીકે તેઓ શનિ મંત્ર જપે, ઓમ શનૈશ્ચરાય નમઃ, અને કાળા તલ દાન કરે. પાંચમી રાશિ છે મીન, જેને પિસિસ કહેવાય છે. તેમને આધ્યાત્મિક અને ભાવનાત્મક અસ્થિરતા થઈ શકે છે. ઉપાય છે કે તેઓ ગુરુ મંત્ર જપે, ઓમ ગુરવે નમઃ અને પીળા વસ્ત્રો પહેરે. આ બધી રાશિઓને આ ગ્રહણ અસર કરી શકે છે, પરંતુ જો તમે આ ઉપાયો કરશો તો નુકસાન ઓછું થશે અને લાભ મળશે. હવે આને વધુ વિસ્તારથી સમજીએ, કારણ કે ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે જેમાં પૃથ્વી ચંદ્ર અને સૂર્ય વચ્ચે આવે છે અને ચંદ્રમા પર છાયા પડે છે. આને કારણે તે લાલ દેખાય છે, જેને બ્લડ મૂન કહેવામાં આવે છે. અને જ્યોતિષમાં ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે, તેથી તેનું ગ્રહણ માનસિક અસર કરે છે. આ ગ્રહણ કુંભ રાશિમાં થશે જે શનિની અસરમાં છે, તેથી ભાવનાત્મક ફેરફારો વધુ થશે. તમારે આ સમયે ધીરજ રાખવી અને નિર્ણયો ઉતાવળમાં ન લેવા. હવે વધુ વાત કરીએ ટાઈમ ટેબલ પર, કારણ કે તે જાણવું જરૂરી છે જેથી તમે તૈયાર રહો. જેમ કે પેનુમ્બ્રા સ્પર્શ એટલે આંશિક છાયા શરૂ થવી અને તે આઠ ઓગણસાઠ પીએમથી છે. ત્યારબાદ ઉમ્બ્રા જે પૂર્ણ છાયા છે નવ અઠ્ઠાવન પીએમથી અને પૂર્ણ ગ્રહણ અગિયાર એક પીએમથી બાર ત્રેવીસ એમ સુધી રહેશે, જ્યારે ચંદ્રમા પૂર્ણ રીતે અંધારું અને લાલ થઈ જશે. આ સમયે તમે તેને નરી આંખે જોઈ શકો છો, પરંતુ જ્યોતિષ પ્રમાણે કેટલાક લોકોને ન જોવું જોઈએ, જેમ કે ગર્ભવતી સ્ત્રીઓ અને કેટલીક રાશિઓ. અને ગ્રહણનો મહત્તમ સમય અગિયાર બેતાલીસ પીએમ છે, જ્યારે તેની અસર સૌથી વધુ હોય છે. ત્યારબાદ તે ધીમે ધીમે અંત તરફ જાય છે. હવે સૂતક કાળને વધુ સમજીએ, કારણ કે તે હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ છે અને તે નવ કલાક પહેલા શરૂ થાય છે ચંદ્રગ્રહણ માટે. તેથી બાર સત્તાવન પીએમથી તમારે ભોજનમાં તુલસીના પાન મૂકવા અને ખાવું નહીં, પૂજા સ્થાનને સ્પર્શ ન કરવું, નવા વસ્ત્રો ન પહેરવા અને સૂવું નહીં. આ સમયે તમે ભગવાનનું ધ્યાન કરી શકો છો અને મંત્ર જપ કરી શકો છો જે તમને શાંતિ આપે છે. અને ગ્રહણ પછી તમારે સ્નાન કરીને પૂજા કરવી અને દાન કરવું જેથી અશુદ્ધિ દૂર થાય. હવે લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયોને વધુ વિસ્તારથી જોઈએ, કારણ કે આ ગ્રહણમાં તમે તેને અમલ કરીને ધન વધારી શકો છો. જેમ કે તલના તેલનો દીપક પ્રગટાવવો એ એક પ્રાચીન ઉપાય છે જે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને લક્ષ્મીને આકર્ષિત કરે છે. તમે તેને તમારા ઘરના મુખ્ય દ્વાર પર પણ રાખી શકો છો. અને હનુમાનજીને અર્પણ કરવું એટલે કે તમે મંદિરમાં જઈને તેલ અને સિંદૂર અર્પણ કરો અને પ્રાર્થના કરો કે તમારા અવરોધો દૂર થાય. આનાથી તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. ભૈરવને પાયસમ અર્પણ કરવું એ પણ મહત્વપૂર્ણ છે, કારણ કે ભૈરવ કાળા જાદુ અને નકારાત્મકતાને દૂર કરે છે અને લક્ષ્મીના માર્ગને સાફ કરે છે. તમે તેને ઘરમાં બનાવીને અર્પણ કરી શકો છો અને પછી પ્રસાદ તરીકે વહેંચો. ગાયત્રી મંત્ર જપ એ સૌથી શક્તિશાળી છે કારણ કે તે સૂર્ય અને ચંદ્રની ઉર્જાને સંતુલિત કરે છે અને ધન પ્રાપ્તિમાં મદદ કરે છે. તમે તેને રુદ્રાક્ષની માળાથી જપો તો વધુ સારું. અને ઔષધિ સ્નાન એ એકવીસ દિવસનો ઉપાય છે જે તમારા શરીર અને મનને શુદ્ધ કરે છે અને લક્ષ્મીની કૃપા વધારે છે. તમે આ ઔષધિને આયુર્વેદિક સ્ટોરમાંથી મેળવી શકો છો. અને લક્ષ્મી મંત્ર જપ એ દરરોજનો ઉપાય છે જે તમે ગ્રહણ પછી ચાલુ રાખી શકો છો જેથી સ્થાયી લાભ મળે. હવે પાંચ રાશિઓના નુકસાન અને ઉપાયોને વધુ વિગતમાં જોઈએ. કર્ક રાશિ માટે ભાવનાત્મક તણાવ એટલે કે તેઓ વધુ સંવેદનશીલ થઈ જશે અને નાની વાતો પર દુઃખી થશે. પરિવારમાં મતભેદ વધી શકે છે અને આરોગ્યમાં પણ અસર થઈ શકે છે, જેમ કે પેટની સમસ્યા. તેથી તેઓ ચંદ્ર મંત્ર જપ કરે અને ચાંદીની વીંટી પહેરે જે ચંદ્રને મજબૂત કરે છે. અને દરરોજ દૂધ પીવું અને ચંદ્રને અર્ઘ્ય આપવું પણ સારું છે. કન્યા રાશિ માટે આરોગ્ય અને કાર્યમાં તણાવ એટલે કે તેઓને કામમાં અડચણ આવી શકે છે અને શારીરિક થાક વધે. તેથી ગણેશજીની પૂજા કરે અને લીલા ફળો ખાય અને મોદક અર્પણ કરે જેથી અવરોધો દૂર થાય. તુલા રાશિ માટે સંબંધો અને આર્થિક નુકસાન એટલે કે પાર્ટનર સાથે વિવાદ અને પૈસાનું નુકસાન થઈ શકે છે. તેથી શુક્ર મંત્ર જપ કરે અને સફેદ મીઠાઈ અર્પણ કરે અને શુક્રવારે વ્રત રાખે જેથી સંબંધો મજબૂત થાય. મકર રાશિ માટે કારકિર્દી અને માનસિક તણાવ એટલે કે જોબમાં પ્રમોશન અટકી શકે અને ચિંતા વધે. તેથી શનિ મંત્ર જપ કરે અને કાળા વસ્ત્રો દાન કરે અને શનિવારે તેલ અર્પણ કરે જેથી શનિ પ્રસન્ન થાય. મીન રાશિ માટે આધ્યાત્મિક અસ્થિરતા એટલે કે તેઓને સ્વપ્નમાં અસર અને મનની અશાંતિ થઈ શકે છે. તેથી ગુરુ મંત્ર જપ કરે અને પીળા ચણા દાન કરે અને ગુરુવારે વ્રત રાખે જેથી આધ્યાત્મિક શક્તિ વધે. આ બધા ઉપાયોને અમલ કરીને તમે ગ્રહણની નકારાત્મક અસરને ઓછી કરી શકો છો અને તમારા જીવનને સુધારી શકો છો. હવે આને વધુ ઊંડાણથી સમજવા માટે વિચારો કે ચંદ્રગ્રહણ કેવી રીતે થાય છે. તે વિજ્ઞાન પ્રમાણે પૃથ્વીની છાયા ચંદ્ર પર પડે છે અને વાતાવરણને કારણે લાલ રંગ દેખાય છે, પરંતુ જ્યોતિષમાં તે રાહુ કેતુની અસર છે જે કર્મને પ્રભાવિત કરે છે. તેથી આ સમયે કર્મનું ફળ વધુ તીવ્ર થાય છે અને તમે સારા કર્મ કરીને લાભ લઈ શકો છો. અને જો તમે આ ગ્રહણને જોઈને પ્રાર્થના કરશો તો તમારા પૂર્વજોની આત્માને શાંતિ મળે છે, કારણ કે કેટલાક માન્યતા પ્રમાણે ગ્રહણમાં પિતૃઓ આવે છે.
તેથી તમે તર્પણ કરી શકો છો. અને આ ગ્રહણ પછી તમારે ઘરને સાફ કરીને ગંગાજળ હાંટવું જેથી નકારાત્મક ઉર્જા દૂર થાય. હવે વધુ વાત કરીએ લક્ષ્મી પ્રાપ્તિ પર, કારણ કે લક્ષ્મીજી ધનની દેવી છે અને ગ્રહણમાં તેમની પૂજા વિશેષ ફળ આપે છે. તમે લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરી શકો છો અને કમળના ફૂલ અર્પણ કરી શકો છો અને તમારા વ્યવસાયના સ્થાને લક્ષ્મી યંત્ર સ્થાપિત કરો જેથી વેપાર વધે. આ ઉપરાંત તમે ગરીબોને દાન કરો, જેમ કે અનાજ અને વસ્ત્રો, જે કર્મને સુધારે છે અને લક્ષ્મીને પ્રસન્ન કરે છે. અને જો તમે આને નિયમિત કરશો તો તમારા જીવનમાં અચાનક ધન આગમન થશે, જેમ કે લોટરી કે વારસો. હવે રાશિઓના નુકસાનને વધુ વિગતમાં જુઓ. કર્ક રાશિવાળા લોકોને ભાવનાત્મક તરીકે તેઓ વધુ ઉદાસ થઈ શકે છે અને સ્વપ્નમાં અસર થઈ શકે છે, તેથી તેઓ યોગ અને મેડિટેશન કરે જેથી મન શાંત રહે અને પરિવાર સાથે વાત કરીને સમસ્યા હલ કરે. કન્યા રાશિવાળાઓને કાર્યમાં અડચણ એટલે કે બોસ સાથે વિવાદ કે પ્રોજેક્ટ અટકી શકે છે, તેથી તેઓ પ્લાનિંગ કરીને કામ કરે અને આરોગ્ય માટે હર્બલ ટી પીવે. તુલા રાશિવાળાઓને સંબંધોમાં તિરાડ એટલે કે પ્રેમી સાથે ઝઘડો કે છૂટા પડવાની સ્થિતિ, તેથી તેઓ વાતચીત વધારે અને ગિફ્ટ આપે. મકર રાશિવાળાઓને કારકિર્દીમાં અવરોધ એટલે કે પ્રમોશન અટકે કે જોબ ચેન્જમાં મુશ્કેલી, તેથી તેઓ સ્કિલ્સ વધારે અને નેટવર્કિંગ કરે. મીન રાશિવાળાઓને આધ્યાત્મિક અસ્થિરતા એટલે કે વિચારોમાં અસ્થિરતા અને નિર્ણય લેવામાં મુશ્કેલી, તેથી તેઓ પુસ્તકો વાંચે અને ગુરુની સલાહ લે. આ બધું જાણીને તમે તૈયાર થઈ શકો છો અને આ ગ્રહણને તમારા લાભમાં ફેરવી શકો છો. અને યાદ રાખો કે જ્યોતિષ એ વિજ્ઞાન અને વિશ્વાસનું મિશ્રણ છે, તેથી તેને અમલ કરીને જુઓ. હવે વધુ વાત કરીએ ચંદ્રગ્રહણના મિથ્સ વિશે, જેમ કે પુરાણમાં રાહુ કેતુ ચંદ્રને ગ્રસે છે તેથી તે થાય છે અને તેની અસર કર્મ પર પડે છે. તમે આ સમયે પિતૃ તર્પણ કરીને પૂર્વજોને શાંત કરી શકો છો. અને વિજ્ઞાનમાં તે માત્ર ખગોળીય છે, પરંતુ તેની ઉર્જા માનસિક અસર કરે છે, તેથી તમે સાયન્ટિફિકલી પણ તેને જુઓ અને સુરક્ષા રાખો. અને જો તમે આ વિડીયોને લાઇક અને શેર કરશો તો વધુ માહિતી મળશે. પરંતુ અંતમાં યાદ રાખો કે આ ગ્રહણ તમારા જીવનમાં નવી શરૂઆત લાવી શકે છે જો તમે તેને સમજીને અમલ કરશો.